નમસ્કાર, જય પ્રકૃતિ માતા, જય ધરતી માતા, હર હર મહાદેવ. આજે આપણે વાત કરવી છે વૃક્ષારોપણ બાબતે, પણ એ કંઈક વૃક્ષારોપણ અલગ બાબતનું છે. એ વૃક્ષો વાવવા છે આપણે બિલીપત્રના, બિલ્વ વૃક્ષનું વાવેતર આપણે કરવું છે. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ જગ્યા એટલે કે એક તીર્થક્ષેત્ર કહેવાય, એક જ્યોતિર્લિંગ સમાન કહેવાય એવી જગ્યા એટલે કે ઘેલા સોમનાથ. સોમનાથની અંદર જ્યારે બળવો થયો અને એ બળવાથી જ્યારે જ્યોતિર્લિંગને નુકસાન પહોંચવાની ભીતિ થઈ ત્યારે ઘેલા નામનો વાણિયો એ જ્યોતિર્લિંગને પોતાની બથમાં લઈ અને દોડતો થયો અને દોડી અને અત્યારનું જે ઘેલા સોમનાથ છે એ ઘેલા સોમનાથ સુધી એ જ્યોતિર્લિંગને લાવ્યા, એ શિવલિંગને લાવ્યા અને ત્યાં ખૂબ જ સુંદર એવું શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને શિવ મંદિર અત્યારે ઘેલા સોમનાથ તરીકે ખૂબ જ વિશ્વમાં પ્રખ્યાત છે. અનેક દર્શનાર્થીઓ, અનેક શિવ ભક્તો દર વર્ષે હજારોની સંખ્યામાં એ મંદિરની મુલાકાત લેતા હોય છે, દર્શનાર્થે પધારતા હોય છે. ત્યારે એ ઘેલા સોમનાથને હરિયાળું બનાવવું છે, લીલુંછમ બનાવવું છે, પણ કયા વૃક્ષોથી? તો કે બિલ્વ વૃક્ષોથી, બિલીપત્રના વૃક્ષોથી એ ઘેલા સોમનાથને જ્યારે હરિયાળું બનાવવાનો સંકલ્પ જ્યારે સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા રાજકોટ દ્વારા કરવામાં આવ્યો હોય ત્યારે એ બિલીપત્રના વૃક્ષોનું, બિલીપત્રના પાનનું અનેક શાસ્ત્રોમાં, અનેક શિવપુરાણોમાં, અનેક જગ્યાએ ખૂબ જ મહત્વ લખાણેલું છે. એક પુષ્પમ એક બિલીપત્રમ એક લોટા જલકી ધાર, દયાલુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલ ચાર. એક પુષ્પથી, એક બિલીપત્ર ચડાવવા માત્રથી ભગવાન શિવ પ્રસન્ન થઈ અને ચંદ્ર સમાન એવા ચાર ફળો કહેવાય એ ચંદ્રમૌલી ફલ ચાર, એવા ફળની પ્રાપ્તિ જ્યારે ભગવાન શિવ કરાવતા હોય ત્યારે એ બિલીપત્રને કદાચ શિવની પૂજામાં તો વપરાય છે, પણ એ બિલી પૂજાથી, બિલ્વ પૂજાથી ભગવાન શિવ અનેક રીતે પ્રસન્ન થાય છે. ભગવાન શિવ પ્રસન્ન થવાની સાથે સાથે માતા લક્ષ્મીજી પણ પ્રસન્ન થતા હોય છે. ત્યારે અનેક પ્રકારના દોષ હોય, આપણી કુંડળીમાં દોષથી માંડી કર્મમાં દોષ હોય, કોઈ પણ પ્રકારના દોષ હોય, એ બિલ્વ પૂજાથી આપણને માફ થતા હોય છે. એટલે આવો સૌ સાથે મળી અને સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના માધ્યમથી આ બિલીવન બનાવવાનો જે પ્રોજેક્ટ છે એ ઘેલા સોમનાથની અંદર જ્યારે આકાર લઈ રહ્યો હોય, સાકાર લઈ રહ્યો હોય, ત્યારે આપણે સૌ સાથે મળી અને એ બિલીવન બનાવવામાં, બિલીના વૃક્ષોનું વાવેતર કરવામાં આપણે સહભાગી બનીએ. કદાચ આપણે આપણા ઘર આંગણે ન વાવી શકીએ, પણ આ સંસ્થાઓ જે વાવતી હોય છે એમને આપણે આર્થિક અનુદાન આપી અને આ કાર્યમાં તો જોડાઈ શકતા હોઈએ છીએ. એટલે વધુમાં વધુ બિલીના વૃક્ષો ઘેલા સોમનાથની અંદર વવાય અને એનું જતન થાય, એનો ઉછેર થાય અને ભવિષ્યમાં હજારોની સંખ્યામાં બિલી વૃક્ષો આ ઘેલા સોમનાથની જગ્યામાં લહેરાતા હોય અને એનાથી આપણે ભગવાન શિવનો પણ ખૂબ રાજીપો મેળવીએ, પ્રકૃતિનો રાજીપો મેળવીએ અને મા આદ્યશક્તિ પરાઅંબા જગદંબા મા પાર્વતીજી દ્વારા, સતી પાર્વતીજી દ્વારા જેનું ઉત્પન્ન થયું છે એવું બીલીનું વૃક્ષ એને વધુમાં વધુ આપણા સરકારથી માધ્યમથી વાવીએ, ઉછેરીએ અને સદભાવનાને સાથ સહકાર આપી અને આ યોજનામાં, આ કાર્યક્રમમાં, આ બીલી વૃક્ષોના વાવેતરમાં આપણે સૌ જોડાઈએ. હર હર મહાદેવ, જય પ્રકૃતિ માતા, જય ધરતી માતા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ.